તમે પાછલો કેમેરાનું તમે બધું બતાવ્યું, બરાબર?
હા
આગલો કેમેરો તમને કરવામાં તમને વાંધો શું આવ્યો?
હા કરો, તમે કરો, વિડીયો કોલ કરો તો.
હાલો હાલો
હા કરો. એક જણા એને મારે વાઘ રહી ગયા એટલે
ભવાઈ બંધ કર કસરના.
એ ભવા માં નથી કરવી.
તમારે ખાલી એને એ મને ઓળખે એટલે મારું મોઢું નથી બતાવ્યું, તમારું મોઢું ખાલી બતાવ્યું કે બોલ ભાઈ શું છે, એટલે તમારે કઈ લાંબી ટૂંકી નહીં કરે, તમારે ફોન મને દે એમ.
ના ના, એ કાંઈ ખાવું જ નથી ના ના.
રહેવા દે.
પણ તું આવા હું ન ખાવ અત્યારે.
મેં આ મેં આખી હે ને આખી એક જાણી કે હું હે હું નથી ને મને બધી ખબર,
અરે મારે ઓલા વાઘરી એને લપાલે
મને બધી ખબર છે એકું એક.
પણ તું આવા ખોટા ખેલ નાખીને હું બેઠો હું?
તો શું કઈ વાંધો હોય? તો કઈ વાંધો હોય તમને મોઢું બતાવો?
આ ધંધો નથી કરવો મારે.
હાલો.
હાલો.
હા બોલો સાહેબ, હવે શું કહેતા હતા? હવે હું ઉઠીને મારી રીતે કમ્પ્લીટ થઈ ગયો છું એટલે મેં કીધું ફોન કરું. મેં કીધું બોલો હવે શું કહેતા હતા સાહેબ?
કાંઈ હું કેતો નતો ભાઈ કે તમે બેને ફોન ઉપાડ્યો.
આપા સાહેબ તમે કંઈક બોલતા હતા એટલે મેં કીધું હવે હું ત્યારે તો જો કે હજી નીંદરમાંથી ઉઠ્યો હતો એટલે હું કઈ તમારી લાંબી ચર્ચા ન કરી, મેં ફોન કાપી નાખ્યો હતો.
હા, પણ બેને એવું મને કીધું કે સુરેશ હુતા છે.
હા તો પછી સાહેબ તો શું કરશું આપણે, તમે કયો મને.
અરે તમે સુરેશભાઈ છો કે પછી તો એના ભાઈ છો એ મને.
હું એનો ભાઈ છું, જોરુભાઈ છું. હવે તમે મને કયો શું કરશું આપણે?
જોરુભાઈ તો એ બેને એમ કેમ કીધું કે હું સુરેશભાઈ હુતા છે એમ?
હા સુરેશભાઈ મારી ભેગા રહેતા હોય તો એમ જ કે ને યાર.
અરે ભાઈ, ઈ રાજકોટ રહે છે, તમે ભાવનગર ડિવિઝનમાં છો.
હમ હું ભાવનગરમાં રહું છું અત્યારે.
તોય
સુરેશભાઈ મારી ઘરે આવેલા છે અને પંદર દિવસ પંદર દિવસ તો નહીં પણ આપણે સાત આઠ દિવસ જેવું થયું કે સુરેશભાઈ અત્યારે ઘરે રોકાણા છે.
હમ
ટૂંકમાં મારા ભાઈ રહ્યા ને એ ઘરે રોકાણા છે એમ.
હમ એવું છે, બરાબર.
હા
એટલે તો એ બેને ફોન ઉપાડ્યો તો એ બેને કીધું કે સુરેશભાઈ હુતા છે, બરાબર? આ આ ફોન કોનો છે?
પણ એ વાત ફોન મારો જ છે ભાઈ.
હા, તો તમારો ફોન એ બેને ઉપાડ્યો તો એવું હતું ને તમે કહેવાનું?
હા મારું કહેવાનું એ છે, એનો ફોન ઈ એને ઉપાડ્યો ને. મેન વાત વસ્તુ એ કે બપોરે એને મારી પાસે મારે મારો ફોન માંગ્યો હતો એટલે એને કામ હતું એટલે મેં એને ફોન આપ્યો હતો.
હમ.
ફોન એની પાસે એના ઘરના ઉપાડ્યો, તમારે વાત કરી. બરોબર. મને મને કોઈ જાતની ખબર જ નથી.
બરાબર. હવે હવે વિડીયો કોલ થશે? હા, હવે વિડીયો કોલ થશે તમારાથી?
હા થાય ને, શું કામ ન થાય?
હા, બસ એટલે વિડીયો કોલ કરી ખાલી તમારું ફેસ બતાવો ને તો એ ભાઈને તો મેં જોયેલા છે ને એના સ્ક્રીનશોટ પાડેલા છે, બરાબર?
હા હા હા
અને એનું રેકોર્ડિંગ એ આપણી પાસે છે.
હા.
બરાબર?
હવે હવે હું વિડીયો કોલ કરું ને ઈ ભાઈ ન નીકળ્યા તો શું કરશું ભાઈ?
એમ નહીં, ઈ ભાઈ નો નીકળ્યા એમ નહીં.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો કે તમે જેની હારે સુરેશભાઈ હારે તમે વાત કરી ને, હવે સુરેશભાઈ નો નીકળે, સુરેશભાઈ નહીં હોય અને તમને વિડીયો કોલ કરું, તમને એમાં ના નથી ને એ સુરેશભાઈ નહીં હોય, સુરેશભાઈ નહીં નીકળે તો તમારું શું, તમારે શું કરવાનું થશે?
હા હા,
આપણે એ કયો મને પ્રેમથી.
પણ મને ખબર પડી જાય ને કે તમે ખોટા નથી, તમે સાચા છો એમ.
એ તો હું સાચો જ છું, પણ કહેવાનો મતલબ કહેવાનો મતલબ એ છે, હું હું નો નીકળ્યો હું નો નીકળ્યો હું નો નીકળ્યો તો કરશો શું તમે?
તમે તો બે બેને એમ કીધું ને, સાંભળો, હું
હાલો કે સુરેશભાઈ નો નીકળ્યા, કદાચ હું વિડીયો કોલ કરું તમને, હવે સુરેશભાઈ નો નીકળ્યા તો તમે કરશો શું?
હમ
પછી કાયદેસર હું તમારી માટે કાયદેસર હું તમારી માટે કાયદેસર કરીશ હો મોટા ભાઈ, પછી નો કે
કરવાનું હું હોય મને પાકી ખબર પડી જાય કે તમે તમે જરૂર હા તો કરજો ને દાદા, તમારે હું ગુનામાં કરજો, એવો હું ગુનો કરી નાખ્યો
આ ગુનો આ ગુનો જ કહેવાય ભાઈ.
હું? અરે ભાઈ, તો જે કલમ લાગતી હોય લગાડ.
અત્યારે તમે મને તમે મને એમ કે આપો છો, તમે મને એમ કહો છો કે તમે વિડીયો કોલ કરો ને ફોન કરો ને એવું કરો.
ફોન કોને કર્યો? સાંભળો, પેલો ફોન કોને કર્યો?
તમે પોલીસ, હું પોલીસમાં હોવા છતાં તમે મને એમ કહો કે
એમ નહીં, પોલીસમાં હોવા છતાં એટલે તમે મને કહી શકો કે તમે માફી માંગી લ્યો એમ?
હે
તમે માફી માંગવાનું કહી શકો? છતાં તમારા ભાઈએ મને ગાળ્યું દીધી છે, સાંભળો.
હા, શું કામ શું કામ ન કહી શકીએ? તમને શું કામ ન કહી શકીએ? અમે એક કામ કરવું તમને
હવે તો એક કામ કરજો ને, તમે કાયદેસર મારી માથે મારી માથે કાયદેસર કરી નાખજો, બરાબર?
હે
તમે તમે કાયદેસર મારી ઉપર કરી નાખજો, બરાબર?
હા હા
બરાબર. અને તમારું ફેસ બતાવો હવે.
આ કાંઈ વાંધો નહીં, તમને બે જે આપું ને તમને બધું આપું. હવે એક કામ કરો, તમારું એડ્રેસ મને આપો ને જરાક.
એ એડ્રેસ પછી આપું, તમારું ફેસ બતાવો પછી.
હું તમને બધું આપું, તમને મારી ડિટેલ બધી આપું, તમે ખાલી તમારું
પેલા તમારું ફેસ બતાવો, તમારું ફેસ બતાવો.
તમારો હું તમને મારો બેજ બતાવું,
તમે પોલીસમાં છો તો પોલીસમાં છો તો કાઢી લ્યો ને ભાઈ.
તમને હું મારો બેજ આપું, તમે મને હે ને ઓલું શું કહેવાય કે ઓલો મોકલો તમે તમારું એડ્રેસ.
હા, મારું એડ્રેસ મારા ફેસબુકમાં સાંભળો, મારા ફેસબુકમાં બધું એડ્રેસ સહિત.
ના, ફેસબુક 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 નું બધું ભૂલી જાવ.
અરે બાપા, ફેસબુકમાં મારું આધાર કાર્ડ નાખેલું છે, બરાબર?
તમારું લીગલી લીગલી મને
મારું પ્રેસનું આઈડી નાખેલું છે, મારું ગૌરક્ષકનું આઈડી નાખેલું છે.
તમે પ્રેસમાં છો?
હા, પ્રેસમાં છું.
કયા પ્રેસમાં છો?
એમ મીડિયા, એ આઈ મીડિયા.
હા, એ મીડિયા મેં કોઈ નામનું સાંભળ્યું.
હા હા, એ તમે નહીં સાંભળ્યું હોય પણ એ છે, તમે જોઈ લીજો મારા ફેસબુકમાં. તમે હવે મોટું બતાવો.
હા, કાંઈ વાંધો નહીં, હું તમને મોટું બતાવું, તમને બધું બતાવું.
હા, બતાવો બતાવો. હાલો.
તમે તમારો મને ટ્રેક અત્યારનું લોકેશન મને મોકલો ને, એટલે મારે જોવું છે કે ભાઈ આ સાચું બોલો કે તમે ખોટું બોલો.
એટલે તમને હું લોકેશન મોકલું એમ? એ એટલે એ ક્યાં આધારે,
હે,
એ ક્યાં આધારે તમે મારું લોકેશન માંગો છો?
એટલે મને ખબર પડે ને કે તમે સાચું.
એમ નહીં, તમે એટલે તમે માંગી શકો મારું લોકેશન?
એમ તો તમે ગમે ત્યાંથી વાત કરી શકતા હોય.
અરે પણ હું ગમે ત્યાંથી વાત કરું ભાઈ, હું દુનિયાના હરેક છેડાથી વાત કરું. તમે મારું મારું લોકેશન માંગી શકો?
બરોબર, એવું છે.
માંગી શકો તમે? હા કે ના કયો?
હા, માંગી શકું, હું કેમ ન કહું?
હું કામ આમ જો હે હા,
પોલીસ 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 નો છું, મારી વાત સાંભળો, પોલીસ નો છું હું, લોકેશન ગમે એનું માંગી શકું ને લોકેશન.
એટલે તમે મારું લોકેશન માંગી શકો એમ?
હા સાંભળો, મારી વાત સાંભળો, લોકેશન તમે કદાચ ન આપો ને તો હું કાઢવાની તેવડ મારામાં છે, હું કાઢી શકું એવું નથી.
એટલે તમે ઉભા રહો, મારી મરજી વગર તમે મારું લોકેશન કાઢી શકો એવું કહો છો ને તમે?
હા, સવાલ વગરની વાત છે.
એટલે તમે કાઢશો ને મારું લોકેશન?
હા, તમારું લોકેશન નીકળે આરામથી, કેમ શું કામ નહીં નીકળે ભાઈ?
એટલે એટલે એમાં ગુનો નથી બનતો ને?
તમે ડોન છો, તમે કઈ ડોન છો, કઈ દાદા છો તમે?
એમ નહીં? અરે ડોન નહીં, કાનૂન નામની ચીજ છે કે નહીં ઇન્ડિયામાં?
દાદા છો છો એ બધું છે જ તે, પણ તમે કઈ ડોન છો કે તમે કઈ દાદા છો?
હા તો એમ નહીં, ડોન નહીં એટલે ડોન એટલે એટલે તમે એમ કહો છો કે નથી એફઆઈઆર થઈ, નથી અરજી થઈ અને નથી કોઈ તમે કોર્ટની પરમિશન ને તમે મારું લોકેશન કાઢશો એમ?
એવું કહેવાય. તો તમારે એફઆઈઆર ને અરજી કરાવી છે તો હું કહી દઉં મારા ભાઈને કે ભાઈ તું કેસ કરી નાખ નથી, એને કેસ કરીને.
એમ નહીં, તમારે કોર્ટ, એ ભાઈ કોર્ટનો આદેશ વગર તમે મારું લોકેશન કાઢશો?
સાંભળો મારી વાત, મારી વાત સાંભળો.
સાંભળો તમે મારી વાત, તમારી વાત નથી સાંભળવી. તમે મારા કોર્ટનો આદેશ વગર મારું લોકેશન કાઢશો એમ?
હા હા, સવાલ વગરની વાત છે, નીકળી જાય, શું કરવું?
એટલી એટલી સત્તા ધરાવો છો તમે?
હા, ધરાવી છે. અમારું કામ જ એ છે ભાઈ, અમારું કામ જ એ છે.
હું તમે હોદ્દા તમારો હોદ્દો શું છે સાહેબ?
તો અમારું કામ જ એ છે કે આવાને ચોર ગઠિયાઓને પકડીને અમારે લઈ આવવાનું ગુનો છે.
એટલે કોણ સોર સોર ગઠિયો? કોણ સોર ગઠિયો? કોણ?
અમારું કામ જ એ છે કે અમે તમારા જેવા લોકોને પકડી પકડીને લઈ આવીને પછી કોર્ટની અમે હાજર કરી.
એમ નહીં, કોને તમે સોર સોર ને એ ભાઈ તમે સોર ગઠિયો કોને કયો છો?
હે,
કોને સોર ને ગઠિયો કયો છો?
અરે હું તમને એમ કહું છું કે અમારે અમારું કામ છે કાંઈ.
પણ તમને મને કયો છો તમે, મને કયો છો દીપક ચુડાસમાને કયો છો ને તમે સોર ને ગઠિયો?
મેં તમને એમ કીધું કે તમે ચોર ગઠિયા છો.
એમ કે તમારી જેવા સોર ગઠિયાને લોકેશન કાઢી શકું તમે એમ કયો છો, બોલો છો.
હા, એ બોલ્યો તો શું છે તમે?
હા તો એમ નહીં તમે, અને તમે કોર્ટના આદેશ વગર, હાલો
એ ભાઈ, તમે મારી વાત સાંભળો, રેકોર્ડિંગ કરતા હોય ને તો રેકોર્ડિંગ કરો ને, જ્યાં ચડાવો ત્યાં ચડાવી દેજો, મને કઈ ફેર નથી પડવાનો, બરોબર છે?
હું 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 હું
આ તમે રેકોર્ડિંગ કરતા હોય ને તો કરો, અને જ્યાં ચડાવો ને ચડાવી દેજો, મને કઈ ફેર નથી પડવાનો, હું તમને એમ કહું છું.
એ એ સડશે જ, એ દાદા સડશે જ, એ ઈ દાદા સડશે જ એમ કહું તમને. હજી સુલતાનપુરની બે દિનો બનાવશે, ખાસર સાહેબને પૂછી જોઈજો.
હવે ખાચર સાહેબ ને ખાચર સાહેબ એ મારે વાત થઈ ગઈ, ખાચર સાહેબ એ મેં વાત કરી, તમારા દેવી પૂજકના વ્યક્તિને માર માર્યો તો એ મારે બધી વાત થઈ છે. એ તમે તારે ઉપાધિ કરો, મને બધી ખબર જ છે.
એટલે એટલે તમે મને પાછા તમે ક્યાં તમે મને ગુનામાં સંડોવા માંગો છો એવું ને?
તમે એવું ન સમજતા કે ચોદું માણસ હવે એમને તમે એવું ન સમજતા કે ચોદું માણસ હશે કે આને કઈ ખબર નથી.
તો અમે તમને ઈ તમે તમારા મોઢે બોલો છો, સાંભળો, ઈ તમે તમે તમારા મોઢે બોલો સાહેબ, અમે નથી બોલતા.
મેં ખાચર સાહેબ એ વાત થઈ ગઈ. એ શું કામ માર્યો એ તમને ખબર છે? અને મારી વાત સાંભળો, એ વ્યક્તિને શું કામ માર્યો એ તમને ખબર છે પેલા?
હવે ઈ અમારી વાત સાંભળો, એટલે કહું આવું બધું થઈ શકે.
તમે એ વ્યક્તિ
જો તમે મને ધમકી દેતા હોય, તમે જો પોલીસની ધમકી દેતા હોય તો સાહેબ મને લીગલી લડતા આવડે છે, બરાબર?
હા તો કાંઈ વાંધો નહીં, લીગલી તમે તમે તમારી રીતે લડો, હું મારી રીતે લડું.
અને મારે તમે મારું સાંભળો, હવે મને મને ડર લાગે છે કે તમે મારું છે ને મારી મરજી વિરુદ્ધ કોઈ ગુના વિરુદ્ધ તમે છે ને મારું લોકેશન કાઢવાની મને બીક લાગે છે, બરાબર?
મને એવું લાગે કે તમે કેમ ઓલા શું કેવાય ઓલા રાજકારણમાં બેઠા હોય ને મોટા ભાઈ, હું તમે મોટા હોદ્દા ઉપર બેઠા હોય ને તમે એમ એવી વાતો કરતા હોય ને એવું મને લાગે છે મોટા ભાઈ.
હા, એટલે મોટા એટલે એમ નહીં, સામાન્ય માણસ હોય એટલે અધિકાર નો અધિકારની ખબર ન હોય એને.
એટલે તમે એવા તમે મોટા માણસ એવા તમે મોટા હોદ્દા ઉપર
સામાન્ય માણસને અધિકારની અધિકારની ખબર ન હોય એમ તમારું કહેવાનું એમ છે ને?
હે? અરે તમારી પાસે ભલે તમને બધી ખબર હોય, એ તો હરેક પબ્લિક ને ખબર હોય, એવું નથી કે તમને ખબર હોય.
પણ તો મારે મારે મારા હકની મને ખબર હોય એટલે મારે તમારી હક પ્રમાણે મારે વાત નહીં કરવાની એવું કે કહેવાનું તમારે?
કાંઈ વાંધો નહીં, એક કામ કરો આપણે હવે તમારી માટે લીગલી કાયદેસર હું સુરેશભાઈને કહી દઉં કે જે તમારી માટે કેસ કબા થતો હોય કરી નાખો.
અરે કેસ કરી નાખવાનો દાદા, કેસ કરી નાખજો, મારી માથે એફઆઈઆર ફડાવી નાખજો, બરાબર?
હું તમે રૂબરૂ જેથી મને ભેગા થાવ ને ભાઈ, મારી વાત સાંભળો, રૂબરૂ તમે હાથમાં આવો ને રૂબરૂ ભેગા થાવ ને ત્યારે હું તમને કહીશ.
પણ સાહેબ તમે મને ફેસ બતાવો, તમે બોલો છો કોણ?
હા, પણ હું તમને ફેસે બતાવું મારો, હવે જેથી તમે રૂબરૂ મને ભેગા થાવ ને તેથી હું તમને કહીશ કે અહીંયા શું હોય શું નહીં.
હા બતાવો, હાલો. અત્યારે હું વાંધો છે તમને કઈ? અત્યારે તકલીફ છે કઈ તમને?
જેની
અત્યારે તકલીફ છે કઈ? તમે પોલીસમાં હમો છો, તમને કઈ ડર લાગે છે?
મને શેનો ડર હોય ભાઈ?
તો વિડીયો કોલ કરો ને દાદા, તમે આગળ તો કીધું કે વિડીયો કોલ કરું મોટું ધોઈને.
હાલો હાલો હાલો, તમે જ એક કામ કરો, વોટ્સઅપમાં મને રિંગ કરો.
ઉભા રહો, આમાં આમાંથી જ કરો, આમાંથી ઉપાડો ખાલી.
હા. હું.